સાવરકુંડલાના આંબરડી સમસ્ત ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. આંબરડી ગામે આવેલ આસ્થાના પ્રતીક એવું આશાપુરી ખોડિયાર મંદિરનું મંદિર હટાવવાની નોટિસ સામે રોષ. સ્થાનિક ગ્રામજનો દ્વારા ડિમોલેશન ન કરવા રજૂઆત કરવામાં આવી. બહોળી સંખ્યામાં આંબરડી ગ્રામજનો સાવરકુંડલા મામલતદાર કચેરીએ પહોંચ્યા. સમગ્ર ગામની આસ્થા સાથે જોડાયેલા આશાપુરી ખોડિયાર માતાજીના મંદિર બાબતે પાઠવવામાં આવ્યું આવેદનપત્ર.
એવી છે કે છેલ્લા દાયકાઓથી આંબરડી ગામે માં એમના પરિવારનો મઢ આવેલો કુળદેવી માનો અને વર્ષોથી આસ્થા જોડાયેલી છે. માત્ર સભાયા પરિવાર. હા, અમે આંબરડીથી આવ્યા છીએ. સમસ્ત આંબરડી ગામ પરિવાર દ્વારા આજે સાવરકુંડલા મામલતદાર સાહેબશ્રીને તેમજ નાયબ કલેક્ટર શ્રી સાહેબશ્રીને જે આંબરડી ગામે એક આસ્થાનું પ્રતીક ગણી શકાય એવા શ્રી આશાપુરામાનું સભાયા પરિવારનું મંદિર આવેલું છે દાયકાઓથી અને અત્યારે નવનિર્માણ પામી રહ્યું છે, ત્યારે સમગ્ર ગામની આસ્થા ત્યાં જોડાયેલી છે અને અત્યારે પદાધિકારીઓને ઇશારે અધિકારીશ્રીઓ દબાણ હટાવવા માટેની કામગીરી પૂરજોશમાં કરાવી રહ્યા છે, ત્યારે કલેક્ટરશ્રી મારફત પણ રાજ્ય સરકારશ્રીને એમની માગણી મૂકેલી છે, અપીલ કરેલી છે, પરંતુ હાલમાં એના હુકમ કરવામાં આવે છે ડિમોલેશન કરવામાં, તો આ કેટલા અંશે વ્યાજબી કે જ્યાં વર્ષોથી એક આસ્થા જોડાયેલી છે લોકોની અને ત્યાં બાળકો જન્મે તો એને પણ વર્ષોથી પગે લગાડવામાં આવે છે, ત્યાં નિવેદ પણ કરવામાં આવે છે અને એ સાર્વજનિક ઉપયોગમાં આવી હેતુથી ત્યાં ઓલરેડી છે દાયકાઓથી, એનું દબાણ દૂર કરવાની આવા હુકમો કરવામાં આવે જે ખરેખર વ્યાજબી નથી. અને એને અમે એક લાગણી માગણી અહીંયા વ્યક્ત કરવા આવ્યા છીએ કે આ આસ્થાનું પ્રતીક છે સમસ્ત હિન્દુ સમાજ માટે, તો આ જો ડિમોલેશન કરવામાં આવશે શાંતિનો માહોલ ડોળાય એમ છે ગામની અંદર, જેથી કરીને આનું પૂરતું ધ્યાન આપવામાં આવે અને જે આસ્થા જોડાયેલી છે તો એ આસ્થા જોડાયેલી રહે અને આ ડિમોલેશન અટકાવવામાં આવે તેવી અમારી માંગણી છે.